Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે 9:30 વાગી ગયા અને ચા નાસ્તો થઈ ગયો, એટલે કે દૂધ નાસ્તો કર્યો. ચા તો બનાવી જ નહોતી, તો દૂધ અને નાસ્તો કર્યો. કાલે સાંજે ભાખરી બનાવી હતી, તો ભાખરી હતી નાસ્તામાં. અને વાસણ ધોઈ લીધા છે અને કપડાં ધોવા નાખ્યા છે મશીનમાં, તો ડ્રાય થાય છે કપડાં. કપડાં ડ્રાય થાય છે મશીનમાં, એટલામાં આપણે દાળ બનાવી લઈએ. તો આજે હું દાળ બનાવું છું મસૂરની દાળ. અહીંયા દાળ મેં ધોઈ અને તૈયાર રાખી છે. તો આપણે કુકરમાં છૂટી દાળ જ વઘારીશું. તો મસૂરની દાળ બનાવી દઈએ આજે. મસૂરની દાળ સાથે આપણે બનાવીશું મકાઈની પૂરી. તો બહુ જ મસ્ત લાગે છે એની સાથે મકાઈની પૂરી, મસૂરની દાળ. એકવાર તમે ટ્રાય કરજો જરૂરથી, બહુ જ સરસ લાગે છે. હું પણ આજે બનાવું છું, મને ભાવે જ છે. તો ચલો પહેલાં દાળ બનાવી લઈએ અને પછી મકાઈની પૂરી તો ગરમ ગરમ બનાવીશું. હા, તો ફ્રેન્ડ્સ, કુકરમાં તેલ મૂક્યું છે, તેલ આવી ગયું છે. તો પહેલાં આપણે નાખીશું રાઈ, જીરું નાખીશું, હિંગ, હળદર, મરચું નાખીશું, દાળ નાખીશું. દાળમાં વઘાર અને મસાલો કર્યો છે. તો હવે કુકર બંધ કરી અને સીટી લાવી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, દાળ થઈ ગઈ છે અને મકાઈની પૂરી તો ગરમ ગરમ જ બનાવીશ. તો હવે અત્યારે હું બનાવું છું મકાઈની ધાણી. તો આટલી મકાઈ પડી છે, તો મેં ચાળી લીધી ચાળણીથી. તો અહીંયા મેં તેલ મૂક્યું છે કઢાઈમાં, તો આપણે ધાણી બનાવી લઈએ મકાઈની. હા, તો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે, તો આપણે નાખીશું હળદર, મીઠું નાખીશું અને મકાઈ નાખી દઈશું. હા, તો ફ્રેન્ડ્સ, હવે ઢાંકી દઈશું.
હા તો ફ્રેન્ડ્સ, પોપકોર્ન બની ગયા છે સરસ. હા તો ફ્રેન્ડ્સ, મકાઈની પૂડી બની ગઈ છે, તો ચાર બનાવી છે અને દાળ પણ થઈ ગઈ છે. તો મેં કુકર ખાલી કરી અને તપેલીમાં જ કાઢી લીધી છે. તો દાળ પણ સરસ થઈ ગઈ છે મસૂરની. તો ચલો જમી લઈએ હવે. હા તો ગાઈસ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા, લૂછીને અહીંયા મૂક્યા છે વાસણ અને સામે કામ ચાલે છે એટલે અવાજ આવે છે. અને હવે હું બનાવું છું કેળાની વેફર. તો કાચા કેળા હું લાવી હતી બજારથી, તો જ્યારે લાવી ત્યારે વોશ નહોતા કર્યા, તો અત્યારે મેં ધોઈ લીધા છે. કેળાની વેફર બનાવી છે, તો વેફર બનાવી લઉં થોડી. તેલ મૂક્યું છે કડાઈમાં અને વેફર મશીન પણ લઈ લીધું છે. તો ચલો હવે કેળા છે એ લૂછી કાઢું કપડાથી અને પછી કેળાની વેફર કરી લઉં અને આમાંથી 2-3 કેળા રહેવા દઉં અને બીજાની વેફર કરી લઉં. અહીંયા મેં લીધો છે આ મસાલો, મરચું, સંચર પાવડર અને મીઠું લીધું છે. તો ત્રણેય મિક્સ કરી દઉં અને આ કેળામાં નાખીએ તો બહુ જ મસ્ત લાગે છે મસાલાવાળી વેફર. અને જો તમારે આ લાલ મરચાંવાળી ના કરવી હોય તો મરી પાવડરવાળી પણ સારી લાગે, પણ હું તો લગભગ આ લાલ મરચાંવાળી જ બનાવું છું. તો મસાલો પણ તૈયાર કર્યો છે મેં અહીંયા. તો ચલો હવે વેફર બનાવી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, વેફર સરસ તળાઈ ગઈ છે, તો કાઢી લઈએ હવે વેફર. હા તો ફ્રેન્ડ્સ, વેફર બની ગઈ છે, તો એકદમ સરસ બની છે વેફર. તો હવે આ મસાલો છે એની પર આપણે છાંટી દઈએ.
તો મસાલાવાળી વેફર આપણી તૈયાર થઈ ગઈ છે. તો હજુ થોડી ગરમ છે, ઠંડી પડે એટલે ડબ્બામાં ભરી લઉં. તો મેં 5 કેળાની વેફર બનાવી આ. તો જુઓ કેટલી વેફર બની છે. તો બજારથી લાવીએ તો બહુ મોંઘી પડે, તો ઘરની અને ચોખ્ખા તેલમાં આપણે બનાવીએ પણ ખરા. તો સરસ વેફર બની છે. તો ચલો હવે વેફર ઠંડી પડે એટલે ડબ્બામાં ભરી લો. અને હજુ થોડા વાસણ છે જે નીકળ્યા છે હવે એ પછી ઘસીશ અને પછી આગળનું કામ કરીએ થોડું થોડું, અને થોડું એડિટિંગનું કામ સાથે સાથે કરી લઉં. તો ચલો હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, સાંજે જમવામાં શાક અને ભાખરી બનાવું છું. તો ચલો કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, ભાખરીનો આટો બાંધી લીધો છે. તો ચલો ભાખરી પણ કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, ભાખરી બની ગઈ છે, તો ડબ્બામાં ભરી લઉં હવે ભાખરી.
હા, તો ફ્રેન્ડ્સ, ભાખરી તો કરી લીધી. હવે શાકમાં શું બનાવું વિચારું છું. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ગાઈઝ, શાક બનાવ્યું મેં કાચા કેળાનું, તો શાક થઈ ગયું છે. તો કુકરમાં મેં છૂટકું જ બનાવ્યું છે. તો કાચા કેળાનું મસ્ત શાક બની ગયું છે. તો શાક અને ભાખરી બની ગયા છે, તો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, શાક ભાખરી. તો કાચા કેળાનું શાક બનાવ્યું હતું, થોડું રસાવાળું જ બનાવ્યું હતું, તો બહુ જ મસ્ત બન્યું હતું શાક. આજે તો બપોરે મકાઈની ધાણી થોડી કરી, તો પોપકોર્ન બનાવ્યા અને કેળાની વેફર પણ બનાવી થોડી આજે. તો આજે બપોરનું કામ એ હતું મારું, અને થોડી વાર કર્યું એડિટિંગનું કામ. તો એમ કરતાં કરતાં દિવસ પૂરો થઈ ગયો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.